તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorની અંદર. તો આજે આપણે જોઈશું કે ડિઝાઇન વાળા બ્લાઉઝ જે બને છે એનું કટિંગ કેવી રીતના થાય છે, એટલે કે એના ગળા કેવી રીતના કટિંગ થાય છે, ડિઝાઇન વાળા ગળાનું કટિંગ કેવી રીતના કરવાનું, એવા ઘણા બધા લોકોએ મને ઇન્સ્ટાગ્રામ ઉપર મને પૂછ્યું છે મારા. તો મેં આજે તમને આ વિડીયોની અંદર ડિઝાઇન વાળા ગળા કેવી રીતના કટિંગ કરવાના, નોર્મલ ગળાથી લઈને હેવી ગળા સુધીનું કટિંગ કેવી રીતના થાય છે તે વિશેની માહિતી આપતો મેં તમને આજના આ વિડીયોમાં બતાવીશ મેં તમને. તો શરૂઆત કરી આજના વિડીયોની.
પહેલાં પહેલાં મેં આ
આપણે પાછળની બેક લઈ લીધી છે કટિંગ કરેલી, બરાબર છે. તો સૌથી પહેલાં આપણે એમાં માર્કિંગ કરી લઈશું ગળાનું. તો આમ પાછળનું ગળું આપણે નોર્મલ 8 ઇંચ જે રાખીએ છીએ, 3નું રાખીએ તો આપણે 3.5 કરી દેવાનું. જો આમાં ગળું ઊંચા નીચે તમારે જેટલું કરવું હોય એટલું કરી. આમાં લોંગ ગળાના મેં તમને કટિંગ બતાવું છું, બરાબર, કારણ કે ડિઝાઇન લોંગ ગળાની વધારે ચાલે છે, બરાબર. આમાં આપણે 2નું પહોળું રાખવાનું છે, આમાં બી આપણે ઉપર શોલ્ડર પરથી 2નું પહોળું રાખીશું, બરાબર. આવી રીતના આપણે એક વખત મેં તમને આને સમજાવી દઈશ કે આમાં બોક્સ કેવી રીતના પાડવાનું છે તે તમને ખબર જ છે, બરાબર. હવે આની અંદર આપણે માન લો કે પંચકોણ કરવું છે, બરાબર, પંચકોણ, બરાબર. તો પંચકોણમાં કેવું છે કે આને આવી રીતના આ 2 ઇંચની અંદર નહીં થાય. એક વસ્તુ સમજી લો, આ 2 ઇંચની અંદર નહીં થાય, આને થોડું પહોળું કરવું પડશે. એટલે આપણે આમ ક્રોસ કરવાનું અને આવી રીતના પંચકોણ પાડી દેવાનું. જો આવી રીતના આવશે આખું ગળું આનું, બરાબર છે. પંચકોણ કરવું હોય ને તમારે આ રીત બેસ્ટ છે. આ રીતના તમે પંચકોણ કરી શકો છો. આ પંચકોણમાં કેવું છે કે આ 2 ઇંચની અંદર તમારે નહીં થાય, આમાં તમારે થોડુંક સાધારણ ખુલ્લું કરવું પડશે. મેં ઉપરથી તો એટલું એટલું જ રાખ્યું છે, નીચેથી મેં ખુલ્લું કર્યું છે. જુઓ આટલું ખુલ્લું નોર્મલ છે, આ 3 ઇંચનું ખુલ્લું રાખ્યું છે, બરાબર. આનાથી થોડું વધારે કરવું હોય તો બી થઈ શકે છે, 4 ઇંચ સુધી થઈ શકે છે, બરાબર. એનાથી વધારે લાંબુ પહોળું નહીં કરવાનું, બરાબર. આ રેગ્યુલર ગળું છે. હવે માન લો કે પંચકોણ છે, એની જગ્યાએ આપણે પાન શેપ કરવું છે. હવે આ બેનું મેં બેનું બોક્સ બનાવી દીધું. હવે મેં આની અંદર પાન શેપ કરીશ. તો પાન શેપ માટે આપણે મેં ડિઝાઇન આવી રીતના ડ્રો કરીશ. જો આમાં છે ને મેન વસ્તુ શું છે કે તમારે હાથની મેન વસ્તુ હાથ તમારો બેસેલો હોવો જોઈએ. તમે જે રીતના ડિઝાઇન પાડશો હાથથી એ તમારી ડિઝાઇન બનીને આવશે. એટલે મેં તમને આપણા મારા ઓનલાઈન ક્લાસમાં જે લોકો જોડાયેલા હશે ને એ લોકોને મેં એવું જ કહું છું કે તમે હાથથી શેપ આપતા શીખો, બરાબર છે. આ બધી વસ્તુ તો ઠીક છે, આ કર્સલ છે, આ બધી વસ્તુ આપણે જેટલી શેપ પટ્ટીઓ મળે છે તે વસ્તુ બરાબર છે, પણ એ કઈ સુધીને ચાલે કે જ્યાં સુધીને આપણે એનો ઉપયોગ આપણે આ મૂંઢો દોરવા માટે કે ગમે તે એક્સવાય ઝેડ બીજો કોઈ આકાર આપવા માટે, પણ જ્યારે ગળું દોરવાનું આવે ને, ડિઝાઇન આપવાની આવે ને, ત્યારે એ વસ્તુ ના ચાલે. તેની આપણે પછી હાથનો જ ઉપયોગ કરવો પડે અને આ ડિઝાઇન આવી રીતના પાન શેપ દોરાય. હવે આ પાન શેપ છે, આ નોર્મલ ગળું છે, બરાબર. આ 2 ઇંચનો પટ્ટો, 2 ઇંચનો આપણે બોક્સ તો બનાવ્યું છે, પણ એનાથી વધારે મેં કર્યું છે, બરાબર. 3 ઇંચ સુધીને લઈ જવું તો લઈ જવાય, પણ એનાથી વધારે બી આપણે કરવું હોય તો બી થઈ શકે છે આવી રીતના.
આવી રીતના વધારે બી કરવું હોય તો એક વખત આપણે પહોળું કરવું હોય તો થઈ શકે. અમુક લોકો નહીં કહેતા કે સર અમને પહોળું ગળું જોઈએ છે, અમને આકડું ગળું નહીં ગમતું, તો પહોળું કરવું હોય તો પહોળું બી કરી શકો, પણ એટલું કે ઉપર શોલ્ડર પરથી તો આટલું નતું રાખવાનું, પણ નીચે તમે જેટલું પહોળું કરવું હોય એટલું કરી શકો છો, બરાબર. તો આ પંચકોણ ને પાન શેપમાં મેં તમને બતાવ્યું. હવે આને મેં કટિંગ બી કરી લઈશ, મેં આનું કટિંગ કરી લઈશ. મેં તમને પહોળાઈમાં કટિંગ કરીને બતાવીશ. આ પહોળું જે લોકો ગળું માગે ને તે લોકો માટેનું, બરાબર. તો આ પહોળાઈવાળું ગળું થઈ ગયું. આજે સાધારણ ક્રોસ હાલ દઈશું. જુઓ, આ પહોળાઈવાળું ગળું થઈ ગયું પાન શેપમાં, બરાબર. હવે મેં તમને બીજું બતાવીશ ગળું કેવી રીતના કટિંગ કરવાનું છે. અમે પાછળનું બોક્સ આનું બનાવી દીધું છે. હવે આપણે આ 2 ઇંચનું પહોળું રાખ્યું, એ 2 ઇંચનું આપણે આજે 3.5નું રાખ્યું તે જ છે, બરાબર, રેગ્યુલર. હવે આની અંદર સૌથી પહેલાં પહેલાં આપણે ઘણા લોકો મટકા શેપ છે એવા બધા શેપ માગે છે, તો એ કેવી રીતના કરવાના એના માટે જુઓ, અહીંથી આ જે તમારે રાઉન્ડ આપણે દોરીએ ને એ જ રીતના છે, પણ ખાલી આનું એટલું કે આને નીચેથી આવી રીતના બ્રોડ આવશે, થોડુંક હલકું બ્રોડ કરવાનું આવી રીતના. અહીંથી આપણે આને લાઈન ટુ લાઈન જવા દેવાનું. આ 2 ઇંચનું જે આપણે ગાળો રાખ્યો તે અહીંથી આપણે આને પહોળું કરવું હોય એટલું થઈ શકે આવી રીતના. કસ્ટમર જે રીતના પહોળું માગે અને એને જે ડિઝાઇન બતાવી હોય આપણે ફોટાની અંદર, જો એ ફોટો લઈને આવ્યા હોય તો, અથવા આપણે જે બતાવી હોય તે એની મેં કેટલું પહોળું છે અંદાજો લગાવીને એ રીતના આપણે આમાં થઈ શકે છે પહોળું. આ રીતના આપણે આ મટકા શેપની અંદર આપણે પહોળાઈમાં કરી શકીએ. મટકા શેપની અંદર બે શેપ બે ડિઝાઇન આવે. આ તમને મેં રાઉન્ડ બતાવી નીચેથી પહોળી. હવે મેં તમને બીજી એક રીત બતાવીશ. હવે આ બીજું એક ગળું બતાવું તમને. આની અંદર કેવું છે કે અહીંયાથી નીચેથી જે રાઉન્ડ આપણે આપીએ તે જ રાઉન્ડ, પણ આને ઉપરથી પણ આવી રીતના આંકડું કરી અને પછી આવી રીતના આમ છે. જો આ રીતના આ કેવું છે, અહીંથી એકદમ બ્રોડ અને અહીંથી એકદમ હાંકડું ઉપરથી આવી રીતના. આ એવું કામ છે, અહીંયા ગાડી દોરી બોરી લગાવી હોય અથવા તો પેલી ઝિગઝાગ વાળી દોરી બનાવી હોય અહીંયા ગાડી, તો બી અહીંયા ગાડી પેલા ફૂમતા આપણે મારી અને આપણે દોરી બનાવીએ, ચાર ચાર પાંચ જે ફૂમતા મારવા હોય તો મારા અહીંયા ગાડી મારીને તમે કરી શકો છો. અને આ અહીંયાથી હાંકડું થઈ જાય, બરાબર છે. આની અંદર એવું નથી, આની અંદર કેવું છે કે અહીંયા એક જ સિંગલ દોરી મારવી હોય તો મારી શકાય, બરાબર છે. આ બે જાતના અલગ અલગ ગળા છે. મેં આને કાપી નાખું તો તમારે વધારે ખબર પડશે.
મેઇન વસ્તુ શું છે કે તમારા હાથથી તમે જે શેપ આપશો ને એ જ તમારો ડિઝાઇન કહેવાશે ને એનીમાં તમારે ખાસ કાળજી રાખવાની. એટલે જ મેં આજે માર્કરની જગ્યાએ પેનનો ઉપયોગ એટલા માટે કરું છું કે આમાં વ્યવસ્થિત આપણે ગળું ડિઝાઇન થાય એટલા માટે, બરાબર છે. તો આ આપણે પાછળ મટકા શેપમાં કર્યું. હવે આપણે બીજા ગળા જોઈએ. હવે આપણે જોઈએ કે વી આકારની બી ઘણા બધા લોકોના આવા પ્રશ્ન છે કે સર વી આકારમાં ગળું માગે છે લોકો. તો વી આકારમાં બે રીતના ગળા હોય છે. મેં સૌથી પહેલાં પહેલાં તમને એક વી આકાર બતાવીશ, તે રાઉન્ડ ટાઈપનો વી આકાર. આવી રીતના ઉપરથી ધીરે ધીરે બ્રોડ થશે અને પછી આવી રીતના આમ થશે. જો અહીંથી છે ને મેં આખો ક્રોસમાં બ્રોડ કર્યો અને અહીંથી પછી એકદમ વી આકારમાં આપી દીધો. આ વી આકાર એક થયો. આ રેગ્યુલર વી આકાર છે, બરાબર. ગળું પહોળાનું પહોળું અને વીનો વી, બરાબર છે. હવે આના સિવાય એક બીજો પણ વી છે, મેં તમને બતાવું. હવે આને બીજો એક બી બતાવું. હવે અહીંયા જે આ 2 ઇંચનું ગળું છે ને તેટલું નહીં રાખવાનું, આમાં થોડુંક પહોળું કરવું પડશે. આને 2 ઇંચની જગ્યાએ 3.5 3 કરી શકો છો. આપણે અમને 3 રાખીએ, ચાલો, બરાબર. એવું આગળના ભાગમાં બી પછી આપણે પહોળું એટલું કરી દેવું પડશે, બરાબર, જેટલું આપણે પાછળ પહોળું કર્યું એટલું. ને આની મેં પછી આ એક આના ફૂલપટ્ટીથી સીધો વી આનો દોરાઈ જશે. આવી રીતના વી થશે. એ આ એકદમ હાંકડું ગળું કહેવાય, બંધ ટાઈપનું ગળું કહેવાય, આ પણ વી કહેવાય, બરાબર છે. હવે આની મેં સાધારણ આપણે આને રાઉન્ડ આપવો હોય તો આપી શકીએ આવી રીતના, આવી રીતના, આવી રીતના રાઉન્ડ આપવો હોય તો આપી શકાય. પણ કહેવાનો મતલબ શું છે કે આને શોલ્ડર પરથી જ આપણે હાંકડું નહીં રખાય, આને પહોળું કરવું પડશે, બરાબર છે. એક આ રીતના બી થાય, એક આ રીતના અને એક આ રીતના પણ થાય. સૌથી બેસ્ટમાં બેસ્ટ જોવા જાય ને તો આ રીત જે છે તે બેસ્ટમાં બેસ્ટ કમ, કારણ કે એમાં બહુ હાંકડું બી ના લાગે ને બહુ પહોળું બી ના લાગે. આને મેં કાપીને બતાવીશ તમને કેવું લાગશે. જોજો આ રીતના લાગશે, આ રીતના લાગશે. હવે આ કેમ આવું ઊંચું રાખવાનું, કારણ કે અહીંયા ટક્સ આવશે. અહીં ટક્સ આવશે ને જ્યારે, ત્યારે આ આવી રીતના થઈ જશે. જો થઈ ગયું પહોળું, આવી રીતના દેખાય છે. આ શોલ્ડર બી ઘણા લોકો નહીં કહેતા કે નાનો રાખો નાનો રાખો, તો આ વીની અંદર નાનો રાખાશે અને આવી રીતના બ્રોડ થશે. શરીર પર જ્યારે બેસે ને ત્યારે આ બ્રોડ થશે. આ વી ગાડું તમને બતાવ્યું. હવે બીજું નેક્સ્ટ મેં તમને બતાવું. એ જુઓ જો વિડીયોને, બરાબર છે. અને આ બધા જે બેકો છે ને તે આપણે જે ફર્મા સેલિંગ કરે છે તેમાંથી જ કટિંગ કરેલી છે બધી બેકો, બરાબર છે. જે લોકોને બી આપણા ફર્મા મંગાવવા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ફર્મા તમે કેશ ઓન ડિલિવરીમાં ડ્રેસના અને બ્લાઉઝના બધા ફર્મા મંગાવી શકો છો. અને જે લોકોને આ બેગ તમારે કટિંગ તમારે જાતે કરવી હોય, આખા બ્લાઉઝનું કટિંગ તમારે જાતે કરો દરેક દરેક જાતનું, તો તમે ઘેર બેઠા ઓનલાઈન ક્લાસ પણ કરી શકો છો. હવે મેં આનું બોક્સ બનાવેલું છે, બરાબર છે. હવે આમાં આપણે જે લોકો, ઘણા લોકો એવું નહીં કહેતા કે મારે લેસવાળા ડિઝાઇન જોઈએ છે, લેસવાળી ડિઝાઇન, તો એ લેસવાળી ડિઝાઇન કેવી રીતના બને એ તમને બતાવું. તો સૌથી પહેલાં આ બોક્સ બનાવી દીધું છે. હવે આપણે આની અંદર આપણે લેસ લગાવીએ તો અલગ ડિઝાઇન કેવી રીતના બને. તો સૌથી પહેલાં આ શોલ્ડર છે ને, આ શોલ્ડર કેટલો છે? 3 ઇંચનો શોલ્ડર. આપણે આને બી અહીંયા આગળ 3 ઇંચનું માર્કિંગ કરી લઈએ. આપણે આ માર્કિંગ 3 ઇંચનું કર્યું, એવી રીતના આપણે અહીંયા બી 3 ઇંચનું માર્કિંગ કરી લઈએ. આ 3 ઇંચનું માર્કિંગ કરી લીધું. હવે આપણે આને આવી રીતના હજી માર્કિંગ કરેલું છે ને તેના જ પ્રમાણે જવાનું. આવી રીતના જો આખું માર્કિંગ થઈ ગયું. હવે મેં આને એક વખત આનાથી ડ્રો કરી દઉં તો મને સારું ખબર પડે, બરાબર. હવે આ આપણું આ કેવું થયું, સાઈડનું થયું. આ અહીંયા ગાડી આખી લેસ લાગશે, આ આખો પેજ નીકળશે બહાર, બરાબર. આ આખો પીસ નીકળી જશે, બરાબર. હવે અહીંયા ગાડીથી આપણે આને આવી રીતના રાઉન્ડ આપો તો રાઉન્ડ ને વી આપો તો વી, જે રીતના આપવું એ રીતના બે રીતના થાય. એક રાઉન્ડ બી થાય આવી રીતના અને એક વી પણ થાય, જે રીતના કરવું એ રીતના. આ રીતના હવે અહીંયા ગાડી આખી લેસ લાગી જશે. અહીંયા ઠેકથી ઠેક સુધીને લેસ લાગશે આવી રીતના. અહીંયા ગાડી પણ લેસ લાગશે, અથવા તો આ લેસ તો ખરી જ, પણ તમે પાઇપિંગ પણ લગાવ્યું ને અહીંયા તો પાઇપિંગ પણ લાગશે, અહીંયા બી પાઇપિંગ લાગશે. હવે આને છે ને આ વસ્તુ આખી નીકળશે ને તો તમે અલગ જે ડિઝાઇન, અલગ કપડું હોય, અલગ કલરનું કપડું. હવે ઘણા લોકોને નહીં હોતું કે જે બે શેડમાં ડબલ કલરની મેં સાડી હોય તો એની મેં તમે અલગ અલગ કલર અહીંયા વાપરી શકો છો. તો મેં આને કાપી નાખીશ અને બતાવીશ કે આમાં બધું ચેન્જીસ કરવાનું છે કાપ્યા પછી પણ. આને અહીંયા ગાડીથી મેં આને કાપી લઉં, બરાબર. એવી જ રીતના મેં આને બી અહીંયા ગાડીથી કાપી લઈશ, બરાબર. હવે આ વસ્તુની આપણે અમને કોઈ જ જરૂર નથી. હવે આ જે વસ્તુ છે, આ વસ્તુ છે, બરાબર, તેની અંદર આપણે આનીમય અહીંયા ગાડી સિલાઈ મારી અને આને પલટાઈ નાખવું તો પલટાઈ નાખવાનું, અથવા તો પછી આને પટ્ટી મારીને, કેનવાસવાળી પટ્ટી મારીને આને પલટાઈ નાખવાનું, બરાબર. હવે આટલું કરી લીધા પછી આ જે મેન વસ્તુ છે, આ જે વસ્તુ છે, આ વસ્તુની અંદર હંમેશા જ્યારે પણ તમે ડિઝાઇન બનાવો ને તો આની અંદર એક વસ્તુની ખાસ કાળજી રાખવાની આવી રીતના કે જે આ મેન હોય ને, આ જે મેન છે, આ જે મેન છે રાઉન્ડ, તેની અંદર આપણે દબાણનું બી એક્સ્ટ્રા ઉમેરવાનું છે આવી રીતના. જેટલું બી દબાણ આપણે વાપરતા હોય, ધારો કે ચાપનું વાપરતા હોય તો ચાપનું વાપરતા હોય તો ચાપનું દબાણ એક્સ્ટ્રા અહીંયા ગાડી એક્સ્ટ્રા લેવાનું રહેશે. જો આવી રીતના દબાણ જેટલું બી વાપરતા હોય આપણે, એ દબાણ અહીંયા આગળ ઉમેરવાનું છે. કમ, કારણ કે આપણે પલટાવવા માટે, આપણે ડિઝાઇન બનાવવા માટે, એ પલટાવવા માટે, કવર કરવા માટે આને આપણે એક્સ્ટ્રા જોશે. એટલે આખો આ જે પેજ છે ને, આ જે પેજ નીકળ્યા છે ને બંને, આ બંને પેજ બીજા કટિંગ કરવાના, બરાબર. અસ્તરમાંથી નીકળી ગયા પછી આ પેજને બીજા કટિંગ કરવાના, બીજું અસ્તર વાપરવાનું, બીજું કપડું વાપરવાનું, બરાબર છે. અને આ આખો પેજ કેનવાસનો રાખવાનો છે, બરાબર છે. કેનવાસનો આખો પેજ કેનવાસથી આને કવર કરવાનું. પહેલાં તો ચોંટાડી દેવાનું કેનવાસ આના ઉપર, જે રીતના આપણે અસ્તર જે રીતના ચોંટાડીએ છીએ એવી રીતના. ત્યાર પછી એના પર પાઇપિંગ લગાવે તો પાઇપિંગ ને લેસ લગાવે તો લેસ, તમારે જે લગાવવું હોય તે. પણ આ જે પેજ છે તેની અંદર આપણે અહીંયા આગળ થોડુંક થોડુંક ચાપ ચાપનું એક્સ્ટ્રા ઉમેરવાનું રહેશે. આ વસ્તુની ખાસ કાળજી રાખજો, કારણ કે આપણે જે આ જે વસ્તુ છે ને અહીંયાથી નીકળીને, હવે આને તો પલટાઈ નાખ્યું આપણે, બરાબર. હવે આને પલટાય પછી આને બી પલટાઈશું તો કેટલું પહોળું થઈ જશે, આટલું બધું થઈ જશે ને, આટલું એક અહીંથી અડધો ઇંચ વચ્ચે નીકળી જશે તો હાઇટ નાની થઈ જશે. તો એને મોટું રાખવા માટે આપણે અહીંયા આગળ અડધો ઇંચનું એક્સ્ટ્રા ચાપનું અથવા અડધો ઇંચનું એક્સ્ટ્રા અહીંયા આગળ કપડું ઉમેરવાનું, જેનાથી આપણું દબાણ કરતી વખતે, ફિટ કરતી વખતે, આની ઉપર ચડાવો કરતી વખતે આમાં કોઈ પણ જાતનું વધઘટ ના થાય એટલા માટે, બરાબર છે. એ વસ્તુની ખાસ કાળજી રાખજો, બરાબર. એટલા માટે મેં આ ડિઝાઇન કટિંગ કરી છે કે આની મેં તમારે આ ભૂલ નહીં કરવાની. જ્યારે બી તમે આ ડિઝાઇન કટિંગ કરો તો અહીંયા આગળ વધારો છોડવાનો, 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 બરાબર છે. આની અંદર આપણે જોઈશું કે આમાં કેવું છે કે આમાં ગળું એવું છે કે ઉપર શોલ્ડર પરથી જ આનો પેચ છે, પણ શોલ્ડર પર પેચ આખો શોલ્ડર નથી કાપવાનો, થોડોક જ શોલ્ડર કાપવાનો. તો આનું કટિંગ કેવી રીતના થશે મેં તમારું પહેલાં આપણે આ 2 ઇંચનું બોક્સ બનાવ્યું, બરાબર. સૌથી પહેલાં આપણો આ શોલ્ડર છે. હવે અહીંયા આપણે એક છે ને આ જે બેનું બોક્સ બનાવ્યું છે તેને બદલે 3.5નું બોક્સ આપણે કરી દઈએ. આ 3.5નું બોક્સ એ રીતના અહીંયા બી આપણે 3.5નું નિશાન પાડી દીધું. આ ડિઝાઇન થોડીક અલગ છે, ધ્યાનથી જોજો. અને આ ડિઝાઇન એટલા માટે છે કે જે લોકો એવું કહેતા હોય કે મને ડિફરન્સ અલગ કલરનું અને ડિઝાઇનવાળું ગળું કરવું છે, એટલે કે પેલી પ્લીટ ક્રીસવાળું પેજ મૂકવો છે, એવું કંઈક કરવું છે, તેના માટેનું આ ખાસ ગળું છે. તો આને આપણે શું કરીશું, અહીંથી જ આપણે શરૂઆત કરીશું આની. આ જે આપણે 3.5નું નિશાન પાડ્યું છે અહીંયા, અને આ જ રીતના આપણે આને રાઉન્ડ અહીંયા ગાડીથી રાઉન્ડ આપી દઈશું. આ રાઉન્ડ, આ ગળું જે છે ને તે ડબલ ગળા, ડબલ ગળું છે આનું, એટલે ડબલ ગળું, સિંગલ ગળું નથી, ડબલ આકાર ગળું કહેવાય આને. આને આપણે એક રાઉન્ડ આપ્યું, આ એક અહીંયા ગાડીથી રાઉન્ડ આપી દીધું. હવે રાઉન્ડ આપ્યા પછી જે આપણું આ 2 ઇંચનું ગળું છે તેને બી આપણે નિશાની પાડીશું આવી રીતના, આવી રીતના, ને અહીંથી આને આમ જોઈન કરી દઈશું. જુઓ આવી રીતના આમ જુઓ, આમાં ડબલ થયું, એક આ ગોલ ગળું, બરાબર, ને એક આ પાન છે, ડબલ ગળું થયું આ. હવે અમે એને કાપીશ તો તમને વધારે ખ્યાલ આવશે. આને મેં કાપીશ ને અહીંથી મેં એને રાઉન્ડ પહેલાં કાપી લઈશ. આમાં બી એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, મેં તમને કહું હમણાં. આ કાપી લીધું. હવે આ કાપ્યા પછી મેં આને વચ્ચેથી આને કાપી લઈશ, આને કાપી લીધી. હવે આ ગળું છે આપણું, આ ગળું થઈ ગયું, કપાઈ ગયું. હવે આમાં શું કરવાનું? સૌથી પહેલાં તો આને કેનવાસ મૂકીને આને પલટાવવાનું, બરાબર? પટ્ટી નહીં મૂકવાની, સાદી પટ્ટી નહીં મૂકવાની, કેનવાસ મૂકીને જ આને પલટાવવાનું, બરાબર? આને પલટાઈને કવર કરીને કમ્પ્લીટ કરી દીધું. આનું કામ પત્યા પછી આ જે છે વચ્ચેનો ભાગ આ, હવે આમાં સૌથી પહેલાં પહેલાં શું કરવાનું? આવું સેમ ટુ સેમ આનું કેનવાસ કાપવાનું. કેનવાસ કાપ્યા પછી આ જે ભાગ છે આપણો, આ રાઉન્ડવાળો જે ભાગ આ નીકળ્યો છે તે કટિંગ, તેમાં આપણે અડધો અડધો ઇંચ વધારી દેવાનું. કેટલું? અડધો અડધો ઇંચ વધારવાનું. અહીંયા કઈ આ રાઉન્ડ નીકળ્યો છે ને તો અહીંયા અડધો અડધો ઇંચ અહીંયા વધારવાનું. કમ એનું કારણ છે કે આ જે વસ્તુ છે તે આપણી પાછી અહીંયા ગાડી લગાવવાની છે, બરાબર છે? અલગ કલરની અથવા તો પછી લેસવાળી કે ગમે તે XYZ કોઈ પણ હોય, પછી અલગ કાપડ તે તમારે અહીંયા ગાડી લગાવવાનું છે. અહીંયા વધારો નથી કરવાનો. આ જે પાન શેપ આપ્યો છે આપણે, અહીં જે ગળું કાપેલું છે પાનનું, ત્યાં વધારો નથી કરવાનો. અહીંયા આપણે વધારો કરવાનો છે આ રાઉન્ડવાળું જે ભાગ છે ત્યાં અડધો ઇંચ વધારો, કારણ કે અહીંયા ગાડી ચડાવો અંદર આને છે ને આવી રીતના અંદર ચડાવવું પડશે. આવી રીતના આ જે ભાગ છે તે આમાં આમ ચડી જશે, કારણ કે અંદર દબાણ પણ જોશે ને આપણે અહીંયા ગાડી ગળું અંદર બેસાડવા માટે, અંદર જોઈન કરવા માટે, સિલાઈ કરવા માટે આપણે કપડું તો જોશે જ નીચે, તો એ અડધો ઇંચનું કપડું આપણે આની અંદરથી મળશે. આની બી તમે પાઇપિંગ કરી શકો છો, લેસ લગાવી શકો છો. આની અંદર બી તમે પાઇપિંગ કરી શકો છો, લેસ લગાવી શકો છો અને અલગ કલર બી કરી શકો છો. આને ડબલ ગળું કહેવાય, ગોલનું ગોલ પણ કહેવાય અને પાનનું પાન પણ કહેવાય. આવી રીતના બેસશે, જો તમને બતાવું, આ ગોલ, બરાબર, અને આ વચ્ચે પાન, આવી રીતના જુઓ, આવી રીતના, બરાબર. આમાં કેવું કે ડબલ શેડ પડશે, એક તો આ વચ્ચેનો કલર અલગ હોય તો બહુ સારામાં સારું, અહીંયા લેસ પણ લાગશે, પાઇપિંગ પણ લાગશે અને મસ્ત લુક પણ જોરદાર આવશે, બરાબર. આ એક ગળું મેં તમને બતાવ્યું. ધીરે ધીરે મેં તમને હેવી ડિઝાઇન બી તમને બતાવવા જઈ રહ્યો છું. હવે આમાં બી આપણે 2 ઇંચનું જે આપણે બોક્સ બનાવેલું છે તે બનાવેલું, બરાબર. હવે આ બોક્સને આપણે આવી રીતના ખુલ્લું કરી દઈએ.
બરાબર છે. આ બોક્સ બનાવેલું છે મેં વચ્ચે 2 ઇંચનું જે આપણે રાખીએ છીએ તે. હવે આની અંદર આપણે શું કરવાનું છે કે વન સાઈડ ગળું. વન સાઈડ ગળું એટલે કેવું કે ઘણા લોકો એવું કહે છે કે સર એક સાઈડનું ગળું આવશે, એક સાઈડ ગળું નહીં આવે, એવી ડિઝાઇન બનાવી છે. તો એવી ડિઝાઇન આપણે કેવી રીતના બનાવવાની? તો માન લો કે આ એક સાઈડ આપણે સીધી રાખવી, બરાબર. તો આને ક્રોસમાં અહીંયા આગળથી આપણે એને સીધી કરી દઈએ, બરાબર. આ સીધી કરી દીધી. હવે એટલે આ સીધી એટલે આવું ક્રોસ એટલા માટે કરી કે જ્યારે આપણે અહીંયા આગળ ટક્સ લાગશે ને ત્યારે આ ભાગ ઓટોમેટિક જ્યારે બોડી પર આવશે ને ત્યારે આ ઓટોમેટિક આ સીધો થઈ જશે નીચેથી, બરાબર. એટલે મેં નીચેથી ક્રોસ કરી. હવે અહીંથી આપણે એને રાઉન્ડ આપવો છે, તો આવી રીતના રાઉન્ડ આપી શકીએ, આવી રીતના રાઉન્ડ આપી શકીએ, બરાબર. આવી રીતના તમે રાઉન્ડ આનો આપી શકો આવી રીતના. અહીંથી તમે સીધું આને સ્ટ્રેટ પણ આને સ્ટ્રેટ કરી દો આવી રીતના રાઉન્ડ. આને વન સાઈડ ગળું કહેવાય. હવે માન લો કે આ રાઉન્ડ નથી આવ્યો, આપણે કોઈ ડિઝાઇન કરવી છે તો આને ડિઝાઇન પણ તમે આપણે આવી રીતના કરી શકો છો. આને રાઉન્ડ ઘણા લોકો રાઉન્ડ રાખે, ઘણા લોકોને કોઈ ડિઝાઇન કરવી હોય, બરાબર છે. અથવા તો પછી આ રીતના બી થાય. આ જે છે તેને આવી રીતના થાય અને અહીંયાથી પછી આને આવી રીતના બી ગળું બને છે. જેવી તમે ડિઝાઇન જેવી માગશો ને એવી ડિઝાઇન તમે તમારા હાથથી જ આને બનાવી શકશો. તમારા હાથમાં જ છે કે ડિઝાઇન તમારે કેવી બનાવી છે તે, બરાબર. આવી રીતના બી છે. જો આ વન સાઈડ ગોલ છે, આ વન સાઈડ પાન છે, આ વન સાઈડ છે આ, બરાબર. આવી રીતના આમાં કેવું છે કે તમે અહીંયા ગાડી અહીંયા પાઇપિંગ કરી શકો, બરાબર. આ જે જગ્યા છે ત્યાં પાઇપિંગ કરી શકો, લેસ લગાવી શકો. અહીં બી તમે પાઇપિંગ લેસ લગાવી શકો, બરાબર. અહીંયા તમે અહીંયા ગાડી તમારે બટન લગાવવા હોય તો બટન બી તમે અહીંયા ગાડી લગાવી શકો છો આવી રીતના, બરાબર. અથવા તો તમારે અહીંયા ગાડી સીધી લેસ લગાવી હોય, માન લો કે ચાલો 1 ઇંચની લેસ છે, આવી રીતના તમે સીધી અહીંયાથી લેસ પણ લગાવી શકો છો આવી રીતના લેસ, બરાબર. આવી રીતના તમે સિંગલ લેસ, ઘણા લોકો નહીં કહેતા આપણે બાયમાંથી જે બાયમાં લગાવ્યા પછી પણ લેસ વધે તો હવે લેસનો ઉપયોગ કરવો છે તો આવી રીતના સીધી લેસ અહીંયા ગાડી લગાવી શકો છો. આવી રીતના બી થઈ શકે છે. આમાં ઘણી બધી ડિઝાઇન થઈ શકે. આપણા હાથ આપણી રીતના અલગ કલરની પટ્ટી બી મારવી હોય તો મારી શકાય, લેસ લગાવે તો લેસ લગાવી શકાય. આને વન સાઈડ ગળું કહેવાય. મેં આને કાપીને બતાવી દઈશ તમને કે કેવી રીતના આનું કટિંગ થાય, બરાબર. એ જે રીતના આપણે આ ગળું કાપ્યું છે ને એ જ રીતના આનું પછી કેનવાસ પણ આવી રીતના જ કાપવાનું, બરાબર. પણ એક વસ્તુની ખાસ કાળજી બી આમાં રાખવાની છે, તે મેન મહત્વની છે. આવી રીતના જો આ પાન શેપનું ગળું મેં આખું દોરી દીધું, બરાબર? આખું આ પાન શેપનું ગળું છે, બરાબર? આમાં એક વસ્તુની શું કાળજી રાખવાની એ બી કહું તમને કે આને જ્યારે અસ્તર તમે થાપો, જ્યારે ગળું બનાવો, પહેલાં પહેલાં તો અસ્તર થાપો તાની જ વાત. અસ્તર જ્યારે થાપો ત્યારે એક વસ્તુની ખાસ કાળજી રાખવાની કે આ વસ્તુ આ બાજુની ના થઈ જાય અથવા તો આ બાજુની રહેવી જોઈએ કે આ બાજુની રહેવી જોઈએ. જે રીતના જે પ્રિન્ટ બતાવી હોય, ફોટામાં જે રીતના બતાવ્યું હોય તે જ રીતના આપણને છતાંમાં આપણે જ્યારે બ્લાઉઝ બન્યા પછી એવું આવવું જોઈએ, એની વસ્તુની ખાસ કાળજી રાખવાની, કારણ કે આ વન સાઈડની ડિઝાઇન છે, બરાબર છે? વન સાઈડની ડિઝાઇનની આ વસ્તુની ધ્યાન રાખવાનું રાખવાનું રાખવાનું. જો તમે ભૂલ કરી તો બ્લાઉઝ ફેલ, બરાબર છે? તો એ વસ્તુની ધ્યાન રાખજો. જ્યારે બી તમે સાડીનું કપડું આના પર લગાવો અસ્તર ઉપર, ત્યારે આ વસ્તુનું ધ્યાન રાખજો કે તમારી જે ડિઝાઇન બહાર બન્યા પછી તમારે જે સાઈડની જોતી હોય, ધારો કે આ સાઈડની જોતી હોય તો આની ઉપર અસ્તર મૂકી સાડીનું કપડું મૂકી દેવાનું, અથવા તો આ ડિઝાઇન આ બાજુ જોતી હોય, આ બાજુ જોતી હોય તો આની ઉપર સાડીનું કપડું મૂકી દેવાનું, બરાબર છે? તો આ હતી મેન મહત્વની આની અંદર આપણે સૌથી પહેલાં પહેલાં ઇનર ડિઝાઇન જોઈશું કે સાડીના કપડમાં અલગ ડિઝાઇન અને અંદર અસ્તરમાં અલગ ડિઝાઇન રાખવાની છે. તો આપણે એના માટે શું કરવાનું, સૌથી પહેલાં પહેલાં આપણે જે સાડી ઉપર જે મેન કાપડ પર જે ડિઝાઇન રાખવાની છે તેનું કરીએ, બરાબર? તો માન લો કે આપણે આમાં પાન શેપ જોઈએ છે, આ દાખલા તરીકેની વાત છે, બરાબર? આ દાખલા તરીકેની વાત છે, પાન શેપ આપણે આ કર્યું, બરાબર? આ પાન શેપ કર્યા પછી હવે આપણે આ જે મેન છે, આ જે વસ્તુ દોરી આપણે તે તો મેન કાપડ પર આવી જોઈએ, બરાબર? હવે આપણે આની અંદર 1 ઇંચ આ આપણે ડિઝાઇન દોરી છે તેમાં 1 ઇંચનું નિશાન પાડી દો. મેજર ટેપથી જ માપી લેશો તો વાંધો નહીં. આવી રીતના 1 1 ઇંચનું નિશાન અહીંયા ગાડી પાડી લેવાનું, આવી રીતના, બરાબર? આવી રીતના 1 1 ઇંચનું નિશાન પાડી લેવાનું. પછી આ જે બધા નિશાનો પાડેલા છે તેને આપણે જોઈન કરી દેવાના આવી રીતના. હવે આ જે મેં 1 ઇંચનું જે અંદર નિશાન પાડ્યું ને, આ જે શેપ દોર્યો છે ને, આ જે મેં લીટી દોરી રહ્યો છું શેપની, તે શેપ હાલમાં ઉપયોગ થશે. આ વસ્તુનો ઉપયોગ થશે અસ્તરવાળું, અસ્તરનું ગળું આ કપાશે, કયું આ ગળું કપાશે અસ્તરનું. એટલે આ જે અસ્તર છે, માન લો કે આ અસ્તર છે, તો આપણે આને કાપી લેવાનું. અને ત્યાર પછી અસ્તર કપાઈ ગયા પછી જ્યારે સાડીનું કપડું કાપવાનું આવશે ત્યારે આનું કટિંગ થશે, બરાબર છે? કારે હવે આને બી મેં અહીંયા આગળથી આમ નિશાન વ્યવસ્થિત પાડીને બતાવી દઉં તમને. હવે આની અંદર મેં તમને બતાવ્યું કે આ જે નિશાન છે તે સાડીનું આવશે. હવે આનું કટિંગ કરવાની ઇઝીમાં ઇઝી રીત કઈ છે તમને બતાવું. કાપ્યા પછી તમને વધારાનું ખબર પડશે. તો આ મેં સૌથી પહેલાં પહેલાં અસ્તરનું ગળું જે છે તેને આને કાપી લઈશ.
આ કાપી લીધું મેં. આ અસ્તરનું ગળું મેં કાપી લીધું. હવે મેં આને કેનવાસ મૂકીને, આનું આખું કેનવાસ મૂકીને કવર કરી દઈશ ખાલી અસ્તરને, બરાબર. આનું અસ્તરનું કટિંગ થઈ ગયા પછી, બની ગયા પછી આને મેં ઉપર આવી રીતના થાપી દઈશ, બરાબર. આવી રીતના વ્યવસ્થિત થાપી દઈશ. થાપી દીધા પછી આને પહેલાં પહેલાં તો મેં આને વચ્ચેથી કાપી લઈશ. આને આ જે સાડીનું આપણે જે મેન ઉપરના કપડાની અંદર જે આવવું જોઈએ ને તે છે. હવે આને મેં આવી રીતના આના ઉપર મૂકી, આવી રીતના ઉપર મૂકી ને આ વધારાનું જેટલું બી વચ્ચેનું કપડું હોય તેને સાડીનું કાપી નાખીશ. એ કપાઈ ગયા પછી મેં આને પહોળી પટ્ટી આપણે 1 ઇંચની રાખવાની, ઉરેપ 1 ઇંચની પટ્ટી રાખવાની ને પછી આને કવર કરીને બંધ કરી દેવાની, બરાબર. પટ્ટી મારીને કવર કરી દેવાની. તો આ આપણી ઇનર પેટર્ન તૈયાર થઈ જશે, બરાબર છે. જે લોકોને બી આપણા ફરમાં મંગાવવા હોય આવી ડિઝાઇનો બનાવવા માટે, તો તમે સ્ક્રીન પર આપેલા નંબર પરથી ફરમાં મંગાવી શકો છો. તો તમે આ બ્લાઉઝનું કટિંગ તમે જાતે ઘર બેઠા કટિંગ શીખવું હોય તો બી સ્ક્રીન પર આપેલા નંબર પર તમે જોડાઈ શકો છો. અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, જોવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.